કેન્દ્રીય બજેટ મુદ્દે મનસુખ માંડવિયાએ નિવેદન આપ્યું, કહ્યું બજેટ યુવા શક્તિને ઉડાન આપનારું બજેટ છે. યુવાનોને રોજગાર માટે ઘણી યોજનાઓ છે. બજેટ ખેડૂતો અને યુવાલક્ષી છે. યુવાઓએ વિકસિત ભારત માટેના સૂચનો આપ્યા હતા. સ્પોર્ટ્સ ક્ષેત્ર માટે પણ બજેટમાં ઘણી યોજનાઓ છે. ટેલેન્ટના આધારે યોગ્ય સ્થાન મળે તે માટેના પ્રયાસ થશે.
इस वक्त मेरे साथ केंद्रीय मंत्री मनसुख भाई मांडविया जी हैं। सर, आज बजट पेश हुआ, इस बजट को कैसे देखते हैं?
આજે નિર્મલા સીતારમણજીને પાર્લામેન્ટની અંદર, લોકસભાની અંદર 2026-27નું બજેટ રજૂ કર્યું. આ બજેટ યુવા કેન્દ્રિત બજેટ છે. બજેટના પ્રારંભની અંદર નિર્મલાજીએ પોતાના ઉદ્બોધનમાં કહ્યું કે વિકસિત ભારત યંગ લીડર ડાયલોગની અંદર જે યુવાનોએ ભાગ લીધો, એમણે વિકસિત ભારત માટે જે સુઝાવો આપ્યા એ સુઝાવોને પણ આ બજેટની અંદર સામેલ કરવામાં આવ્યા છે. યાની કે વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારતની આકાંક્ષાઓને પૂરી કરનારું આ બજેટ છે. આ બજેટની અંદર ગરીબ, યુવાન, મહિલા, કિસાન, ટ્રાઇબલ એરિયા, સમુદ્ર તટમાં વસતા લોકો, એમના જીવન ધોરણ ઊંચું આવે, એમને આજીવિકાની ઓપોર્ચ્યુનિટી મળે અને પોતે વિકસિત ભારતની અંદર પોતાના કોન્ટ્રીબ્યુશન કરી શકે એ પ્રકારની જોગવાઈ સાથેનું આ બજેટ રજૂ થયું છે.
Gujarat को लेकर, चूंकि आप Gujarat से आते हैं, Gujarat को लेकर क्या कुछ विशेष रहा इस बजट में?
સામાન્યતઃ ભારત સરકારનું બજેટ કોઈ રાજ્ય સેન્ટ્રિક હોતું નથી. એમાં એની વિવિધ યોજનાઓ, એ યોજનાઓનો લાભ જે તે રાજ્યને પણ મળતો હોય. ફોર એક્ઝામ્પલ, હું રમતગમતની વાત કરું તો આ બજેટની અંદર એક ખેલો ઇન્ડિયા મિશનની જાહેરાત કરવામાં આવી, સ્પોર્ટ્સ ગુડ મેન્યુફેક્ચરિંગની જાહેરાત કરવામાં આવી. સ્પોર્ટ્સ ગુડ મેન્યુફેક્ચરિંગ એટલે કે અત્યારે વર્તમાન સમયની અંદર આપણે રમતગમતના સાધનો, ઇક્વિપમેન્ટ ઇમ્પોર્ટ કરીએ છીએ. તો બજેટની અંદર નિર્મલાજીએ કહ્યું કે આગામી એક દશકની અંદર આપણે ભારતને સ્પોર્ટ્સ ગુડ મેન્યુફેક્ચરિંગ હબ બનાવવું છે. એના માટે થઈને ઇક્વિપમેન્ટ ડિઝાઇન, ડિઝાઇનમાં રિસર્ચ, આ બધા ઉપર જોર આપવામાં આવશે. આ બજેટની અંદર ખેલો ઇન્ડિયા મિશનની વાત કરવામાં આવી તો ખેલો ઇન્ડિયા મિશન એ દેશની અંદર ટેલેન્ટને આઈડેન્ટિફાઈ કરવી, સ્પોર્ટ્સ માટે કેટલામાં ટેલેન્ટ હોય એને આઈડેન્ટિફાઈ કરવી પડે, એને નર્ચર કરવી. અત્યારે આપણે બહારથી કોચ મગાવીએ છીએ, તો દેશની અંદર જ સારા કોચ નિર્માણ કરવા, સ્પોર્ટ્સ સાયન્સ અને ટેકનોલોજીને સાથે જોડીને એથ્લીટને બેસ્ટ ટ્રેનિંગ આપવી.
સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખા દેશની અંદર વર્લ્ડ ક્લાસનું બને એના માટેનું પ્લાનિંગ કરીએ. એ ઉપરાંત દેશની અંદર લીગ કલ્ચર ડેવલપ થાય, એટલે કે ખેલાડી હંમેશા ખેલના મેદાનમાં રહે એના માટે થઈને પ્લાનિંગ થાય. આ બધાને સમાવેશ કરતું એક સ્પોર્ટ્સ ઇન્ડિયા મિશન યા ખેલો ઇન્ડિયા મિશનની જાહેરાત આ બજેટની અંદર કરવામાં આવી છે. જે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણ કરવાનું છે તો દેશના વિવિધ ભાગોની અંદર થાય. એ સેન્ટર એટલે શું? રાજ્યોનો સંઘ, વિવિધ રાજ્યો, એમાં ગુજરાત પણ આવે. એવી રીતે સ્પોર્ટ્સ ગુડ મેન્યુફેક્ચરિંગ તો દેશના વિવિધ ભાગોની અંદર થાય, એમાં ગુજરાત પણ આવે. એમ્પ્લોયમેન્ટ જનરેશન માટે આ બજેટની અંદર જાહેરાત કરવામાં આવી કે યુવાનો માટે થઈને જોબ ઓપોર્ચ્યુનિટી ઊભી થાય એના માટે થઈને એજ્યુકેશન, એમ્પ્લોયમેન્ટ અને એન્ટરપ્રાઇઝને લિંક કરવામાં આવશે. એના માટે થઈને એક કમિટી બનાવવામાં આવશે જેના ઉપર કામ કરે. એવી રીતે વિવિધ યોજનાઓના માધ્યમથી આખા દેશની અંદર બધા જ વર્ગોને સ્પર્શતી યોજનાઓ આ બજેટની અંદર સૂચિત થઈ છે, જે બતાવે છે કે આગામી દિવસોની અંદર દેશ આત્મનિર્ભરતા તરફ અને વિકસિત ભારત તરફ આગળ વધશે.
शुक्रिया सर बात करने के लिए। तो साफ तौर से 2047 विकसित भारत के लक्ष्य को देखते हुए इस बजट को पेश किया गया है, ऐसा मनसुख भाई मांडविया का कहना है। कैमरा पर्सन गौरव सक्सेना के साथ देवनाथ पांडे, Gujarat First, दिल्ली।